જોહાર, decision news Gujarati પર આપની સાથે હું ડોક્ટર અવિનાશ. આજે એક એવા વિષય પર વાત કરવી છે જેને લઈને હાલમાં ચીખલી, ખેરગામ અને ધરમપુર જેવા વિસ્તારોમાં, ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં ચકચાર મચી જવા પામી છે. કાલે સાંજે એક એવો ઓડિયો viral થયો જેને લઈને આદિવાસી સમાજમાં ઘણો ગુસ્સો, આદિવાસી સમાજના લોકોમાં ખૂબ જ ગુસ્સો ઉભરાઈ આવ્યો છે. ગઈકાલે દેશમાં આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા એવું કહેવામાં આવ્યું કે જ્યારથી ભાજપનું શાસન દેશમાં આવ્યું છે ત્યારથી આદિવાસીઓની સ્થિતિ બહેતર થઈ છે. પણ આપણે એક બાજુ જોઈએ તો એક આજતકના પત્રકાર દ્વારા જે ઝારખંડના મુખ્યમંત્રી હતા હેમંત સોરેન, એમને વિશે પણ અભદ્ર ભાષાનો પ્રયોગ કરવામાં આવ્યો. એમના પર જ્યારે ઈડીના દરોડા પડ્યા ત્યારે એમણે જે સુધીર ચૌધરી કરીને જે પત્રકાર છે એમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે હવે હેમંત સોરેન શું કરશે, એમને તો લક્ઝુરિયસ લાઈફ જીવવાની ટેવ છે અને હવે જ્યારે ઈડીના દરોડા પડ્યા છે ત્યારે એમને ત્રીસ ચાલીસ વર્ષ પહેલા જેવી રીતે આદિવાસીઓ જંગલોમાં રહેતા હતા એવી રીતે ભાગી જવું પડશે. આજે ખાસ કરીને હું ગુજરાતની વાત કરવાનો છું, એમાં પણ નવસારી જિલ્લાના જે ગણદેવી ધારાસભ્ય છે આપણા માનનીય ધારાસભ્ય નરેશભાઈ પટેલ, એમના મત વિસ્તારની આ વાત છે. ગઈકાલે એક ઓડિયો viral થયો અને એ ઓડિયોમાં આદિવાસી સમાજ વિશે એટલી અભદ્ર ભાષામાં, એટલા અભદ્ર શબ્દોમાં ગાળાગાળી સાથે આદિવાસી સમાજનું તો અપમાન ખરું જ અને સાથે આદિવાસી જે એક રાકેશભાઈ કરીને છે એમનું પણ અપમાન કરવામાં આવ્યું. એનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે ક્રિકેટ રમવા પાછળનો એક વિષય હેતુ હતો. એવું કહેવાય છે આપણા ભારત દેશમાં કે ક્રિકેટ એક ખેલદિલી અને મનોરંજનનો વિષય છે, પણ આજે એ ક્રિકેટ પણ આદિવાસી વિસ્તારોમાં જાતિવાદનો જે જાતિવાદ સામેલ થઈ ગયો છે. આજે ઘણા લોકો જે અલગ અલગ સમાજના લોકો પોતાના સમાજને લઈને ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતા હોય છે, ત્યારે ખેરગામમાં પણ ગેજ ગામની જે ટીમ છે એ પણ પોતાના આદિવાસી પ્રીમિયમ લીગ તરીકે એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવાની હતી અને એને લઈને કોળી સમાજના જે રાકેશભાઈ છે ખેરગામના જ, એમના દ્વારા આદિવાસી સમાજ માટે અભદ્ર ભાષા, અપશબ્દો બોલવામાં આવ્યા અને તેને લઈને આખું જે મેટર ઊભું થયું છે તેના લઈને આદિવાસી સમાજમાં આક્રોશ છે. આજે એ જ ઘટનાને લઈને ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે આદિવાસી સમાજના આગેવાનો ભેગા થયા હતા અને પોલીસને આ અભદ્ર ભાષા વિશે અને આદિવાસી સમાજના અપમાન વિશેની વાત કરી અને જે રાકેશભાઈ છે એમના પર, જે કોળી પટેલ રાકેશભાઈ છે એમના પર એટ્રોસિટીની માંગ સાથે તેઓ ભેગા થયા અને પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને પોતાનો જે આખો વિષય હતો, જે ઓડિયો કોલ હતો એ પણ ત્યાં તેની રજૂઆત થઈ અને આખી ચર્ચાનો વિષય બન્યો. એમાં જે આદિવાસી સમાજના આગેવાનો ભેગા થયા હતા એમના એમની સાથે પણ ડિસિઝન ન્યૂઝે વાત કરી અને એમની એમના પણ મંતવ્યો લેવાની કોશિશ કરી અને જે રાકેશભાઈ આદિવાસી સમાજના છે એમની સાથે પણ વાત કરી અને એમના પણ મંતવ્ય લીધા છે. સૌથી પહેલા હું તમને ઓડિયો સંભળાવીશ અને ત્યારબાદ એક પછી એક જે આજની ઘટના હતી ખેરગામ પોલીસ સ્ટેશનની એના વિઝ્યુઅલ તમને હું બતાવવાનો પ્રયત્ન કરીશ. હું માત્ર કોળી પટેલ સમાજનો કોઈ વિરોધ નથી કરી રહ્યો, પણ આવા સમાજમાં જે એમ એવું કહેવાય કે આખા ટોપલામાં એક કેરી બગડેલી હોય તો આખા સમાજને પણ બગાડી શકે એવું હું નથી કહેતો, પણ એવું આપણી કહેવત કહે છે. તો એ એક કેરીના લીધે આખો સમાજ બદનામ થાય એ પણ ખોટું વસ્તુ છે. મારા પણ ઘણા કોળી પટેલ મિત્રો છે અને એ ખૂબ જ સારા, એમના સંસ્કાર પણ ખૂબ જ સારા છે, એ અન્ય સમાજના જે લોકો છે એમની સાથે પણ ખૂબ જ સારી રીતે વર્તે છે. પણ આવી રીતે જે એક રાકેશભાઈ છે કોળી પટેલ સમાજના, એમણે પોતાના સમાજને બદનામ કરવાનો પણ પ્રયાસ કર્યો છે એવું કહી શકાય. કેમ કે કોળી પટેલ સમાજ એ ખૂબ જ સારો સમાજ છે અને એ દરેક સમાજ સાથે હળી મળીને રહેતો સમાજ છે. પણ આવા જે બગડેલી કેરી જેવા માણસો હોય એના લીધે આખા સમાજને બદનામ થવું પડે છે. આખી ઘટનાને આપણે જે ઓડિયો viral થયો છે એને સાથે લઈશું અને ત્યારબાદ આખી આજની ઘટના હતી એના વિશે આપણે દ્રશ્યો દ્વારા માહિતી મેળવીશું.
હલો,
હલો, હા, જય પરમાત્મા રાકેશ.
હા, જય પરમાત્મા રાકેશભાઈ.
બોલ દાદા.
તમારા ઓફિસે કઈ સ્ટેટસ મૂક્યું દેહો ને, અગિયાર તારીખે ક્રિકેટ રમાવાના રમાડવાના એમ.
બોલ. હા, એ તો રમકડાનું આયોજન મૂક્યું હે.
હા હા, પણ એ મેદાનમાં છે ને તમે આદિવાસીનું જે લખીને રમાડવાનું ને, અમે રમવા જ નહીં દેવાના.
હા, એવું
હા, હદ પડીને અમે નહીં રમાડવા દેવાના એમ.
કેમ? નહીં, પણ હું વાંધો કાંઈ એમ.
તમે તમે ગામમાં પંચાયતમાં જઈને ઠરાવ મૂકે કે જ્યાં જઈને મૂકે ત્યાં તમારે વાત પરિવાર હાથ ના કરવાની હતી, બરાબર?
હા.
આ મેટર પંચાયતની બી નહીં હતી એ હદ પડીને. તમે આદિવાસીને લઈને જો આવવાના હોય ને હદ પડીને, તો તમારા જુવાનિયા કેટલા પોયરાની પેલું મર્ડર કરવાના એમ કે ને તો કરાવીએ અમે.
હમ. હા, એવું.
હા, હવે તો હંડ્રેડ પર્સન્ટ મેં પડવાના એમ. તું જો પડ્યો હોય ને તો મેં બી પડવાના.
અરે પણ એ તો એ લોકોનો હક છે તો માંગે, એમાં શું નવાઈ છે રાજુ?
નહીં, હક નહીં મળે ને મેદાનમાં. હાનો હક? તમે ગૌચરણ ઢોર ચારવા આવો, ક્રિકેટ રમવા શું લેવા આવવાના? ગૌચરણ જગ્યા ને તો તમે ઢોર ચારવા આવો. તમારા ફળિયામાં જેટલા ઢોર હોય ને તેટલા લઈને આવો.
મેદાન તો નહીં મળે ને, પંચાયતમાં મેદાન બોલાતું છે.
અરે રાકેશભાઈ,
એક વસ્તુ છે, તું જો તમાર પર જ બહુ બધા કાયદા ને નિયમ હોય, સમજ પડી ને, તો તમે ઢોર ચરાવવા આવો.
હા હા, અરે રાકેશભાઈ,
ઢોર ગૌચરણની જગ્યાએ તો તેમાં ઢોર ચરાવાય, ક્રિકેટ નહીં રમાય.
હું કે હમણાં તમારા હકનું હોય તો તમે બી માંગો નહીં, કોણ ના કરે જો.
પણ તમારે પર પેલું નહીં મળે કે તળાવમાં મેદાન છે ત્યાં બનાવો ને તમાર પર.
રાકેશભાઈ, ગમે તે ગાર બોલે તો વાત કરે એ તો નહીં ફાવે છે ભાઈ.
મેં તો ગાર બી બોલાવે, તું કહેતો હોય ને ઘેરે બી આવા.
આવ નહીં તું, અમે ઘેરે જ, અમે તારા ઘેરે જ આવીએ, તું કહેતો હોય તો.
તાકાત હા, આવની જો આવ, કોનામાં તાકાત? મારા ઘેરે કોનામાં આવવાની તાકાત?
તું મારવાનો જેમ કે તો ત્યાં આવીએ.
હા, આવો આવો, તમે જેટલા આવે ને તેટલા બધાને મેં મારું. બોલ, મારા માટે એટલી લાગી તાકાત છે?
અરે ભાઈ, મેં શું કેમ
તાકાત તમારા ખુશાલ ફરિયામાં છે તાકાત?
રાકેશભાઈ, બધા પોતપોતાનો હકનું માંગવાનો બધાને જ.
હા, મેં તને શું કેમ પૈસા ને તમે ફાડી નાખા, જે પેલો આવે ને તેનું માથું તમે ફોડી નાખા.
હમ
તમારે જેલમાં બેસવા પડે તો કઈ નહીં, સમજ પડી ને?
પણ તને એટલી બધી હું તને આટલી બધી હું ચિંતા છે?
તો તમે આદિવાસી એટલે શું કહેવા માંગે તમે આદિવાસી એમ કરીને
હું કે
પર હા પેલું જાત લઈને પડે? અમે તો આ જાત પેલી જાત એમ કરીને ત્યારે આનો કોળી પટેલનું નામ લઈ
અરે પણ હક અધિકાર
ગામમાં આવીને જો ભોસડીનો પેલો અનંત પટેલ ગામમાં આવીને જો એમ કે સરપંચ આવો છે તેવો છે, તો તમે હું ગામના માણસો મરી ગયેલા હતા,
અરે ભાઈ, તું અમારા માટે
ગામના માણસો મરી ગયેલા હતા, તમે ગામમાં નહીં રહી.
એ રાકેશ, તું એ બધું હલકટાઈગીરી નહીં કર. હા,
અલકટાઈ નહીં, ફોડી નાખા મેદાનમાં.
જો
કેદાર બી અગિયાર તારીખે આવ્યો ને ત્યારે મેં ફોડી નાખા.
હવે અમે તો એમાં નહીં ઇન્વોલ્વ હતા, પણ મેં બી આવા, ચાલ તારથી થાય એ કરજે.
હા, તારાથી થાય એ કરજે, અમે ભોસડીના તોડી નાખું વાંધા.
બસ. અમે રમવા, અમે કાયદાથી ચાલીએ, હક અધિકારથી.
હવે તોડીને હવે તો મેં પડ્યો, હવે તોડીને
અમે રમવા આવું, તારાથી થાય એ કરી લેજે બસ.
તારાથી થાય એ કર લે, અમે પગ નહીં મૂકવા દે.
નહીં, અમે રમવા આવવાના, તમારાથી જે થતું હોય.
હા, અમારથી બધી વસ્તુ થાય, તમારથી દૂર ચડાવાય, ભેટ લઈને નહીં અવાય, એટલું યાદ રાખજે.
તમે શું કરે, મારી જ લાખવાના હશે ને?
હવે મારી જ નાખું,
તો મારી લાખજો, અમને કોઈ વાંધો નહીં.
મારી જ નાખું.
અમે કાયદાથી ચાલુ, તમારે જે કરવું હોય એને વિરોધમાં કરજો બસ.
કાયદો કાકા લાગે ને તે તમને નહીં ખબર.
હમ હમ
સમજ પડી ને? દોડિયા તો દોડિયા જ રહેવાના. આદિવાસી તો આદિવાસી, હજુ આદિવાસી દુનિયા પછી ક્યાં પહોંચી ગઈ, હજુ તમે આદિવાસીમાં જ જીવ્યા કરે.
એવો બોલે શું માંગે તું?
જો ભાઈ રાકેશ,
હા,
એ તું ધોળિયા બોળિયા પર નહીં જા. અમા જો અમારી ઓકાત પર અમને નહીં લાવ, આ તને પહેલા કહેતો છે,
તમારી ઓકાત કઈ મળે જ નહીં, તો જ તમે આ નાગા નાચે નાચવા દે હે, સમજ પડી ને?
તને સમજો ને, અમારી ઓકાત અમે.
હા, અમે તો અમે તો કોળી પટેલની જાત થાય તે વસ્તુ બોલીએ, દુનિયાદારી જીવવાનું બી નહીં વિચારીએ, તોડી નાખીએ રાજા હવે પડીને.
આ અગિયાર તારીખ આવ્યા ત્યારથી અટકાવવું હોય તો અટકાવી લેજે.
અટકાવવાના તો અમારે કઈ જરૂર જ નહીં મળે.
બસ.
અમે તો અહીંયાથી જ પટાઈ દઈએ કે જવા જ નહીં પડે અમારે. હવે પડીને
એમ હું કહેવા માંગુ, તારાથી થાય એ કરી લેજે. પેલા દળ રમવા પોયરા આવે તો આવે ને. હવે તમે એટલો વિરોધ કરો તો અમે બી આવવાના.
આપણે તે અમે હું કરીએ તે તો તું જો ખાલી, અમે હું કરીએ તે તું જો.
અરે તું જોઈ લેજે, તારાથી જે થાય એ કર. અમે રમવા આવું તો આવું.
અમે રમવા નહીં દે તો નહીં દે.
બસ.
હવે પડીને
આ આદિવાસી વિસ્તાર છે, પાંચમી અનુસૂચિ, અમે ગમે ત્યારે રમી.
આદિવાસી મોય જીવ ગયું તમારું આદિવાસી સમજ પડી ને?
કઈ નહીં, ચાલ તારે.
તમારો આદિવાસી કોઈના કઈ તોડી નહીં લે, સમજ પડી ને? કઈ તોડી નહીં લે, કઈ કેટલા રામાયણ કઈ પૂછી કઈ તોડી નહીં લે ભાઈ.
સારું ચાલ. ની ની તારે તારે આવવું જ છે તો રમવા સારું અમારા હાથે તું રમી શકે, તને બી ના નહીં મળે. તારે રમવું હોય ને. હાલો હાલો.
માનતા જેવું મળે જ નહીં તમારા ફળિયામાં.
તારે
લોકો હું કરેલું તે તમને દેખાયું નહીં? જવાનું છે કે તમારામાં એટલી બધી ચોર હતી બનાવું છે ને મેદાન
પણ તમને ક્યાંથી રમવા દેવાના એ લોકો? તમને હો તો રમવા કઈ,
બંને રમવા ગઈ.
પણ તમને હો તો રમવા કહેતા છે ને પોયરા એ તમને ક્યાં? નહીં નહીં, અરે પણ તમને હો તો રમવા દેતા હશે એ લોકો, તમને ક્યાં ના પાડી? હે? હાલો હાલો.
ધાકધમકી, જાનથી મારી નાખવાની ધમકી, આદિવાસી ઢોળિયા શબ્દ બોલીને અપમાનિત કર્યા છે, એટલે એમની સામે કાયદેસર એટ્રોસિટી એક્ટ પ્રમાણે આજે ફરિયાદ દાખલ કરી છે, એના માટે આવ્યા છે.
એની એક જ વાત હતી કે તમે આદિવાસી હું ઢોર ચારો, એને એ ખબર નહીં કે જેટલી સરકારી જગ્યા છે એટલી આદિવાસી સમાજની છે પાંચમી અનુસૂચિ વિસ્તારમાં. અને વાત ક્રિકેટની, તેમાં રાકેશભાઈ એમ બી કહે છે કે તમે આવો ક્રિકેટ રમવા, તમે સાથે આવો, અમને કહેવાનું છે. પણ આ તો તમે આદિવાસી આવ્યા એટલે માથું જ ફાડી નાખીશ, તમને કોઈને રમવા નહીં દે આ તો, અને ચોખ્ખી ગાળ આપે એટલે આ માથાભારે ઈસમ હોય, કોઈક દિવસ કોઈને આદિવાસી સમાજના કોઈ પણ ગરીબ માણસને જાન માનથી મારી પણ નાખશે એવી અમને આશંકા છે. એટલે તાત્કાલિક આજે ને આજે સાહેબ એના પર એટ્રોસિટી દાખલ થવી જોઈએ, અમારી માંગણી છે.
ગઈકાલે ઘટના બની મારી સાથે કે ગેજ વાંજરી ફળિયાના એક બિન આદિવાસી યુવાન યુવાન દ્વારા રાકેશ નટુભાઈ પટેલ દ્વારા મને અને મારા આખા આદિવાસી સમાજને, મારી માતા બહેનોને એટલે અભદ્ર ગાળો આપવામાં આવી. તે બાબતથી અમે આજે અરજી પણ ગઈકાલની આપેલી હતી. આજે પણ પીએસઆઈ સાહેબને મળ્યા છે અને એને ધરપકડ કરવાની વાત થઈ છે. અને જો આવનારા સમયમાં એના પર તાત્કાલિક એને ધરપકડ નહીં કરશો અને તાત્કાલિક કડકમાં કડક સજા એટ્રોસિટી પ્રમાણે નહીં આપો તો અમે કાયદા પ્રમાણે આગળ ચાલીશું અને જરૂર પડે તો અમે કોર્ટમાં બી જવા તૈયાર છે. જય આદિવાસી. અમને ન્યાય મળે એવી આ પોલીસ તંત્ર પર આશા સાથે જય આદિવાસી, જય સંવિધાન.
આજરોજ ગઈકાલે જે કે ઘેજ ગામે આપણા આદિવાસી સમાજના કાર્યકર અને જે સતત રાત દિવસ આદિવાસી સમાજનું કામ કરે એવા ભાઈ શ્રી રાકેશભાઈને એક બિન આદિવાસી સમાજ એટલે કે કોરી પટેલના વ્યક્તિએ ફોન પર ધાક ધમકી આપી. એ ફક્ત રાકેશભાઈને નહોતી આપી, એ આખા આદિવાસી સમાજને ધમકી આપી છે. તે છેલ્લે એવું પણ બોલે છે કે આદિવાસી યુવાનો ક્રિકેટ રમવા આવશે તો બધાને અમે મર્ડર કરી નાખશું. એટલે આજે આપણે ભારત દેશના બંધારણમાં માનનારા લોકો છે, ન્યાયતંત્ર પર ભરોસો રાખનારા લોકો છે, એટલા માટે આ ખેરગામ પોલીસ સ્ટેશનમાં પીએસઆઈને રજૂઆત કરવા આવ્યા. એમને આપણે રજૂઆત કરી છે કે આ કૃત્ય કોઈ પણ સંજોગોમાં સાંખી લેવાય એવું નથી, કારણ કે કોઈ વ્યક્તિગત ઉપર આરોપો નથી મૂક્યા. એમણે સમગ્ર આદિવાસી સમાજને ટીકા ટિપ્પણી કરી છે, આદિવાસી સમાજને નીચા દેખાડવાનું કામ કરે છે. પણ એ ભાઈને ખબર નથી કે ઓગણીસો નેવ્યાસી એટ્રોસિટી એક્ટ મુજબ એમની ઉપર કાર્યવાહી કરવાની થાય છે. પોલીસ અધિકારી એ એમની રીતે ટેકનિકલ બાબતો એમણે બતાવી છે. એમણે એવું કીધું છે કે એમનું કોલ રેકોર્ડિંગ એ જ છે કે બીજા છે, અમારે વેરીફાઈ કરવું. કંઈ નહીં, તમને તમને અમે સમય આપીએ છીએ, પણ યાદ રાખજો, જો તમે આ ગુનેગારને બચાવવાના પ્રયત્ન કરશો તો નિયમ ચાર હેઠળ આ અધિકારીને પણ આપણે કોર્ટમાં લઈ જશું આ સંવિધાનની તાકાતમાં. એટલે જો આરોપીને બચાવવાનું પોલીસ તંત્ર પ્રયાસ કરશે તો પોલીસ તંત્રને હું કોર્ટમાં ઊભું કરી દઈશ ને તેમાં તમારા બધાનો મને સહકાર જોઈશે. એટલે યુવાનો, આપણે હતાશ થવાની જરૂર નથી.
કાયદા એ લોકોને ખબર છે, એના કરતા ડબલ કાયદા આપણને ખબર છે. એ લોકો કરતા આપણને વધારે હકો મળ્યા છે. એટલે પોલીસ તંત્રને પણ હું કહેવા માંગુ છું કે તમે કોઈ પણ રાજકીય દબાવમાં આવ્યા વગર નિષ્પક્ષ આ બાબતે કાર્યવાહી કરો, ને તો આ વિસ્તારની અંદર જે પણ કંઈક બનાવો બનશે, જે પણ ઘટના બનશે, જે આદિવાસી સમાજને ગારો આપી છે, આદિવાસી સમાજના દીકરાને જે ગારો આપી છે, એનો બદલો આદિવાસી સમાજ લેશે. તંત્ર ન્યાય નહીં કરશે તો આદિવાસી સમાજ ન્યાય કરશે. એ આપણને સંવિધાનિક અધિકારો મળ્યા છે. આપણો દેશ આઝાદ થયો તે પહેલાથી આપણને સ્વશાસનનો વહીવટ અંગ્રેજોના સમયમાં મળેલો છે. જ્યારે સંવિધાન સભામાં બિરસા મુંડાજી, આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કાયદાની વાત કરી, ત્યારે આપણા જયપાલસિંહ મુંડાએ કહી દીધું કે સાહેબ, કાયદો અમને નહીં શીખવો, કાયદો તમારે અમારી પાસે શીખવાનો છે. આ આદિ આદિવાસી સમાજનો ઇતિહાસ છે અને એના વંશજો છે. અમે બિરસાના વંશજો છે, જયપાલ મુંડાના વંશજો છીએ, આંબેડકરના બતાવેલા રસ્તે અમે ચાલનારા લોકો છે. એટલે વહીવટી તંત્ર સમજી જાય અને વહેલામાં વહેલી તકે એની ધરપકડ કરે. સૌથી પહેલા તો પ્રાયોરિટી તમે અરજી આપી છે, ચોવીસ કલાકની અંદર એની ધરપકડ થવી જોઈએ, તે થઈ નથી, એ દુઃખની વાત છે. છતાં પણ પોલીસ તંત્રે આપણને આશ્વાસન આપ્યું છે કે આજે હમણાં પણ એ લોકો ધરપકડ કરવા ગયા છે. જો કાલનો દિવસ માંગ્યો છે, કાલે નહીં, કાલ સાંજ સુધીમાં કોઈ રિઝલ્ટ આવે ત્યાં પરમ દિવસે સમય નક્કી કરીને મેસેજ મૂકશો. હજારોની સંખ્યામાં આપણે પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરીશું.
ઓડિયો સાંભળ્યું ને તો એટલું ખરેખર દિલમાં દુઃખ લાગ્યું કે આપણો સમાજ આપણે કોઈને ગાળ નથી આપતા, તો એ લોકો આપણને કયા અધિકારથી ગાળ આપે છે? એટલે એવા લુખ્ખાને આ જાહેર મંચ પરથી કેમ શું તારામાં તાકાત હોય ને તો અગિયાર તારીખે આવજે, અમે બધા અગિયાર તારીખે ત્યાં ક્રિકેટ રમવા આવવાના છે. સાથે આજે આપણે ન્યાય માંગવા માટે ખેરગામ પોલીસ સ્ટેશન પાસે આવ્યા છે. મારે તો વહીવટી તંત્રને પણ એક જ વિનંતી, એમ પણ ખેરગામ તાલુકાનું વહીવટી તંત્ર કાયમ ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે. અમારા પર ચાર ખોટા ગુના દાખલ કરેલા છે, એના અમે પુરાવા છે. અમે તો આ સાચો ગુનો દાખલ કરવા માટે આવ્યા છે. એટલે આના પર એટ્રોસિટી એક્ટ હેઠળ કાર્યવાહી ન કરવામાં આવી તો અગિયાર તારીખે આખા ઉમરગામથી અંબાજી સુધીનો આદિવાસી સમાજ ખેરગામ પોલીસ સ્ટેશન ખાતે ભેગો થશે. આપણને એવું કહેવામાં આવે છે કે ઢોરિયા ઢોડિયા તમે એમ કે ગાય જ ચારો, ભાઈ તારા બાપ પાસે ભીખ નથી માંગતા. અમે આ દેશના માલિક છે અને આ જે પણ સરકારી જગ્યા છે એ આદિવાસી સમાજની છે. પાંચમી અનુસૂચિ વિસ્તારમાં આવતી જો જમીન સરકારી હે વો જમીન હમારી હે, એ પહેલાં કાન ફાડીને સાંભળી લે, કારણ કે અમે કોઈથી ડરવાવાળા નહીં મળે. અને પેલો તારામાં એટલી તાકાત હોય ને તો અગિયાર તારીખે આવજે, તને આદિવાસી કોણ છે ને પાઘડીવાળા કોણ છે તે ખબર પાડીશું. એ બોલે છે ને કે તમારા માથા ફાડી નાખું, પણ અમે માથા ફાડવાવાળા નથી. અમે સંવિધાનમાં માનીએ છીએ, કાયદો અને વ્યવસ્થા જાળવવામાં માનીએ છીએ. અમને સંવિધાનિક લડાઈ લડતા પણ આવડે છે અને સમય આવે બિરસા મુંડા અને ભગતસિંહ બનતા પણ આવડે છે. એ વાત સાંભળી લેજે.
સાથે યુવાનોને મારે કહેવું છે, આદિવાસી સમાજમાં હંમેશા પાવર તો હોવો જ જોઈએ, કારણ કે વાયરમાં કરંટ નહીં હોય ને તો લોકો કપડાં જ ઉકાવે, એટલે આપણા સમાજમાં પાવર તો હોવો જ જોઈએ. સાથે અહીંયા ખેરગામ તાલુકામાં થોડાક દિવસ પહેલાં મારે એક રાત્રે પ્રવેશવાનું થયેલું, તો અહીંયાનો એક સ્ટાફ અને અહીંયાના અધિકારીઓના ડ્રાઈવર બી પોતાને પોલીસ સ્ટાફ જ સમજે છે, એવા ડ્રાઈવરો રાત્રે ગાડી ઊભી રાખાવે છે, એટલે એવા પર પણ કોઈ કાર્યવાહી થતી નથી. એટલે અમે તો આશા રાખીએ છીએ કે આ તો સાચું છે અને સામે છે, એના પર કાર્યવાહી થવી જોઈએ. અન્યથા એવું નહીં થાય કે અમારે અમારો ન્યાય લેવા માટે કોર્ટના દ્વાર પણ ખખડાવતા અમને આવડે છે. માટે શાનમાં સમજીને એમને વહેલામાં વહેલી તકે ધરપકડ કરે અને એના પર કાર્યવાહી કરે. તમામ યુવાનોને વિનંતી કરું છું, અગિયાર તારીખે મોટી સંખ્યામાં ગેજ ગામે ક્રિકેટના ઉદ્ઘાટનમાં આવવાનું છે. આવશો ને બધા? જય આદિવાસી.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.